જય શ્રી કૃષ્ણ, મારું નામ ત્રિશા પટેલ છે. હું Surat, Gujarat થી છું અને અમારા શહેરમાં એક નાનું શેલ્ટર હોમ ચલાવું છું, જ્યાં મારા બચ્ચાઓ જે સ્પેશિયલી એબલ્ડ છે, જે રસ્તા પર રખડતા પશુઓ અને શ્વાન છે, જે એક્સિડન્ટમાં ઇન્જર્ડ હોય ને જે લોકો કોઈ પણ પોતાની રેગ્યુલર એક્ટિવિટીઝ જાતે નથી કરી શકતા, એવા બચ્ચાઓને હું એક બીજો જીવવાનો મોકો આપું છું અને એ લોકોની સાર સંભાળ રાખું છું. મારી પાસે હાલમાં 200થી 250 પ્રાણીઓ છે. કોઈ ચાલી નથી શકતું, કોઈ જોઈ નથી શકતું, અમુકની કમર ભાંગી ગઈ છે, કોઈના હાથ નથી, એવા બધા સ્પેશિયલી એબલ્ડ બચ્ચાઓને હું ઘર આપું છું. અમારા શેલ્ટર હોમ પર એક પરિવાર જેવો જ અમારો માહોલ છે. હું જ્યારે પણ આવું છું તો એ લોકો ફેમિલીની જેમ જ મને welcome કરે છે અને એવું લાગતું જ નથી કે આ લોકો મારા પરિવારજન નથી. અમારે ત્યાં કોઈ પણ ફેસ્ટિવલ હોય કે કોઈ પણ ફેસ્ટિવિટીઝ હોય, અમે અહીંયા જ સેલિબ્રેટ કરીએ છીએ. ઇવન હું મારો બર્થડે પણ અહીંયા જ સેલિબ્રેટ કરું છું. અત્યારે જન્માષ્ટમી રિસન્ટલી ગઈ, તેના માટે પણ અમે આખું ડેકોરેટ કર્યું હતું અને અહીંયા જ સેલિબ્રેશન રાખેલું હતું. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો હતો એમાં હું બિલકુલ પણ સહેમતિ નથી આપતી. એ લોકો એવો ચુકાદો કર્યો હતો કે રસ્તા પર જે મૂંગા પ્રાણીઓ રહે છે એ લોકોને ત્યાંથી લઈ જવાના, રિલોકેટ કરવાના અને શેલ્ટર હોમમાં મૂકી દેવાના. હાલાકી એ લોકો પાસે કોઈ પણ શેલ્ટર હોમ અવેલેબલ નથી, એટલે અગર જો એ લોકો ત્યાંથી બચ્ચાઓને રિલોકેટ કરે છે તો એ લોકો એને સિટીના આઉટસ્કર્ટ એરિયામાં છોડી દેશે, જ્યાં એ લોકોને ખાવા પીવા કંઈ નહીં મળશે, કાં તો પછી એ લોકો એ બચ્ચાઓને યુથેનાઇઝ કરી દેશે, કેમ કે એ લોકો પાસે બચ્ચાઓને રાખવા, સાર સંભાળ રાખવા, ખવડાવવા માટે કોઈ જ સુવિધા નથી. એટલે હું સુપ્રીમ કોર્ટના ચુકાદા સાથે સહેમતિ નથી આપતી અને હું બિલકુલ એનો વિરોધ કરું છું.